વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે ધાંગધ્રાના યુવા સાયકલિંગ ગ્રુપની અનોખી સિદ્ધિ જોવા મળી છે. યુવા સાયકલિંગ ગ્રુપ દ્વારા એક વર્ષમાં 30,000 કિલોમીટર સાયકલિંગ કરવામાં આવ્યું હતું. કોરોના કાળમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બનેલી ધાંગધ્રાની યુવા બ્રિગેડ અનોખું સાયકલિંગ અભિયાન ચલાવે છે. યુવાનો સાયકલ ચલાવીને સ્વસ્થ રહેવા માટે લોકોને અપીલ કરે છે. સાયકલિંગ ગ્રુપ બનાવીને છેલ્લા એક વર્ષથી રોજ 25 કિલોમીટર તેમજ વર્ષ દરમિયાન 30,000 કિલોમીટરથી પણ વધારે સાયકલિંગ કરવામાં આવ્યું છે. ધાંગધ્રાના ડોક્ટરો સહિતના હાલ 100થી વધુ લોકો ફિટનેસ જાળવવા નિયમિત 25 કિલોમીટર સાયકલિંગ કરી લોકોને સાયકલિંગના ફાયદા સમજાવી રહ્યા છે.
હું છેલ્લા ગ્રુપમાં ત્રણ, અમારું group Himalayan group cycling group છે. હું છેલ્લા વર્ષથી જ જોડાઈ છું. એપ્રિલ 2023થી મેં ચાલુ કર્યું. અત્યાર સુધીમાં મેં 6000+ કિલોમીટર ચલાવ્યા છે. આનાથી શું ફાયદો છે સાયકલિંગથી કે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. એક તો સવારમાં આપણે વહેલા ઉઠીએ છીએ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. પ્લસ અમે ઇન્ડિયા લેવલે કોમ્પિટિશન કરી હતી, એમાં હું સેકન્ડ નંબર આવી હતી અને મારી ઉંમર અત્યારે 51 યર્સ છે. તો હું તો બધાને એ જ કહું છું કે તમે એક વખત સાયકલિંગ કે ગમે તે ગ્રુપમાં ગમે તે ચાલુ કરો અને તમારું સ્વાસ્થ્ય સુધારો.
અહીંયા સાયકલિંગ ગ્રુપમાં છું. અમે અહીંયા રોજ સવારે અર્લી મોર્નિંગ સાયકલિંગ ચાલુ કરીએ છીએ. સાયકલિંગ કરવાથી ફિટનેસ સારી રહે છે, એક્ટિવિટી સારી રહે છે અને મેઇન વહેલા ઉઠી શકાય છે. હું આ ગ્રુપમાં વર્ષથી છું. બધા આવે તો બધાને મજા આવશે અને બધાની ફિટનેસ સારી રહેશે. અત્યારે બધી ડિસીઝીસ બહુ જ વધી રહી છે, તો સાયકલિંગમાં આવો તો વધારે સારું રહેશે બધાને.
આ સાયકલિંગ ગ્રુપમાં લાસ્ટ 4 વર્ષથી જોડાયેલો છું. આપણે આ ગ્રુપ જ્યારથી ચાલુ થયું છે ત્યારથી હું સાયકલિંગમાં દરરોજ આવું છું. આપણે સવારે આપણે ઘણા ફાયદા થાય છે આ સાયકલિંગ કરવાથી. દરરોજ મારે સવારે દરરોજ વહેલા ઉઠવાનું થાય, જેનાથી ભાઈ મારી ફિટનેસ વધે અને ભાઈ દરરોજ સવારમાં ફ્રેશ ઓક્સિજન મળે છે. આ મેં ચાલુ કર્યું હતું ભાવેશ અંકલના લીધે. ભાવેશ અંકલે મને એન્કરેજ કર્યો કે ભાઈ તમે ચાલુ કરો અને આમાં ભાગ લો, એટલે તમારી ફિટનેસ સારી રહેશે. એટલે મેં આ જોઈન કર્યું હતું. હું બીજા લોકોને આ સલાહ આપશું કે ભાઈ તમારે લોકોએ ચાલુ કરવું જોઈએ અને આનાથી તમને ઘણા ફાયદા થશે, તમારી ફિટનેસ સારી રહેશે ને તમને એક ફિઝિકલ ફિટનેસ આવી જશે કે ભાઈ તમે પછી કંઈક પાછા ના પડો.